નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/7/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ મોરબી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3730 રૂપિયા. સિંગદાણા 1200થી 1412 રૂપિયા. એરંડા 1260થી 1300 રૂપિયા. ચણા 1010થી 1140 રૂપિયા. મેથી 700થી 870 રૂપિયા. તુવેર 920થી 1156 રૂપિયા. ધાણા 1215થી 1338 રૂપિયા. બાજરી 351થી 533 રૂપિયા. તલ કાળા 1550થી 3690 રૂપિયા. તલ સફેદ 1100થી 1890 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 536 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.